પ્લાનિંગ અને પ્રેગ્નન્સીમાં જો આપ ડ્રીમ ચાર્ટ ન બનાવતા હો, એક્શન સોંગ ન કરતા હો, Brain Activity ન કરતા હો તો ઘણું બધું ગુમાવો છો. આપ ચક્ર ધ્યાન અને ત્રાટક ન કરતા હો તો ઘણું બધું ગુમાવો છો. આપ ગર્ભ સંવાદ અને ગર્ભચિંતન ગીત ન કરતા હો તો ઘણું બધું ગુમાવો છો. અરે, આપ એડવાન્સ ડાયટ ચાર્ટ દ્વારા અને એડવાન્સ એક્સરસાઇઝ, યોગ, પ્રાણાયામ દ્વારા પોતાના બાળક સુધી ગર્ભમાં માઇક્રોન્યુટ્રિયન્ટ અને ઓક્સિજન પૂરતા પ્રમાણમાં ન પહોંચાડતા હો તો આપ ઘણું બધું ગુમાવો છો. ખરેખર હું આપને ડરાવવા નથી આવ્યો, જગાડવા માટે આવ્યો છું. ગર્ભ સંસ્કાર જો આપ ઇન્ટરનેટ પરથી જોઈને કરશો તો એ માહિતી સાચી છે કે ખોટી એની જવાબદારી કોણ લેશે? બાળક આપણું ભવિષ્ય છે, એની દોર ગમે તેના હાથમાં ન અપાય. ગર્ભ સંસ્કારને ઓથેન્ટિક રીતે જો આપણે કરવું હોય તો આજે જ અમારા વેબિનારમાં રજિસ્ટ્રેશન કરાવો. આપને કોઈ વસ્તુ ગુમાવવાની નહીં થાય, અફસોસની નહીં થાય, આપની પ્રેગ્નન્સી ઉત્સવ બની જશે અને આપનું બાળક ભારતનું નામ રોશન કરશે.